આજે છઠ્ઠી મે બે હજાર ચોવીસ સોમવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો મર્મ અને રહસ્ય. મારે ઘેર આવ્યા રે સુંદર વર શામળિયો, સુખડો દેવા અને મનહરી લેવા અમ પર અઢળક ઢળિયો. જાળવ્યું જોબન જે સારું તે અવસર આજે મળ્યો. અક્ષરનો વર લાડકવાયો, કળ્યો ન જાય કળિયો, મારે ઘેર આવ્યા રે સુંદર વર શામળિયો. મુક્તાનંદ સ્વામી મહારાજે પોતાને જે સુખ આપ્યા હતા એનો આનંદ વર્ણી રહ્યા છે. સાથે સાથે જેમનું તેઓ ભજન, ભક્તિ, સેવા, દર્શન કરે છે, આજ્ઞાનું પાલન કરે છે, એવા સહજાનંદ સ્વામી મહારાજના મહિમાનું ગાન પણ કરી રહ્યા છે. અને ભક્ત અને સાધક અને મુમુક્ષુ એને જ કહી શકાય જે પોતાના ઈષ્ટદેવના ગુણગાન ગાયા વગર રહી શકે નહીં, સાંભળ્યા વગર રહી શકે નહીં, મનન ચિંતન કર્યા વગર રહી શકે નહીં. અને એ પ્રાપ્તિનો અહોભાવ અખંડ અખંડ એની જબાન ઉપર, મન ઉપર, ક્રિયા ઉપર પ્રતિબિંબિત થાય. મુક્તાનંદ સ્વામી મહારાજનો મહિમા કઈ રીતે ગાય છે? અક્ષરનો વર લાડકવાયો, અક્ષરનો વર લાડકવાયો, કળ્યો ન જાય કળિયો, મારે ઘેરે આવ્યા રે સુંદર વર શામળિયો. મહારાજને કોના વર કયા છે? અક્ષરના. પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણને સૌથી અનન્ય ભક્તિ કરવાવાળું તત્વ હોય સેવા કરવાવાળું તત્વ હોય તો અક્ષર બ્રહ્મ છે. આ એક જ પંક્તિની અંદર સહજાનંદ સ્વામી મહારાજનો મહિમા ગાયો છે, સાથે સાથે મહારાજના દિલ દિમાગની અંદર જે સિદ્ધાંત છે અને જેનું પ્રવર્તન મહારાજે કર્યું છે એ સિદ્ધાંત પણ અક્ષર અને પુરુષોત્તમનો આમાં સમાયેલો છે. અક્ષરનો વર લાડકવાયો, પરબ્રહ્મના વર સમાજની અંદર જેને આપણે વર માનીએ છીએ અને સમજીએ એ રીતે એ દ્રષ્ટિકોણથી નહીં. વર એટલે શ્રેષ્ઠ. સંસ્કૃત ભાષામાં એનો અર્થ કરવા જઈએ તો વર્ણીય, વરવા યોગ્ય, અતિ ઉત્તમ, અનન્ય, આદિ અનાદિકાળથી જેમને અક્ષર બ્રહ્મ વર્યા છે. બ્રહ્મ અને પરબ્રહ્મનો, અક્ષર અને પુરુષોત્તમનો સંબંધ અવિનાભાવ સંબંધ છે. જેવી રીતે શબ્દને અને અર્થને સંબંધ છે, એવી રીતે બ્રહ્મ અને પરબ્રહ્મને શબ્દ અર્થ અવિનાભાવ સંબંધ રહેલો છે. ધારો કે આપણે ગુજરાતીમાં અશ્વ બોલીએ તો એનો અર્થ ભારતમાં પણ ઘોડો થાય, ઇંગ્લેન્ડમાં પણ એનો અર્થ ઘોડો થાય, અમેરિકાની ધરતી ઉપર જેને અશ્વ બોલો તો પણ એનો અર્થ ઘોડો થાય. અને એ શબ્દ દુનિયાના કોઈ પણ ખૂણામાં અંધારી કોટડીમાં બોલો તો પણ એનો અર્થ ભેગો ને ભેગો. શબ્દને અર્થને જુદા પાડી શકાતા નથી. એવી રીતે બ્રહ્મ અને પરબ્રહ્મનો સંબંધ અવિનાભાવ સંબંધ છે. અને એટલા માટે શ્રીજી મહારાજે વચનામૃતમાં કહ્યું છે કે ભગવાન પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ ક્યારેય પણ પોતાના અક્ષરધામ રૂપી તખ્તનો ત્યાગ કરીને ક્યાંય જતા નથી. અને જ્યાં જ્યાં પુરુષોત્તમ નારાયણની મૂર્તિ છે ત્યાં અક્ષરધામનું મધ્ય છે. આવા પ્રકારના શબ્દો પણ મહારાજે કહ્યા છે. પ્રેમાનંદ સ્વામીના કીર્તનો લો, નિષ્કુળાનંદ સ્વામીના લો, બ્રહ્માનંદ સ્વામીના લો, બીજા ઘણા બધા સંતોએ બનાવેલા કીર્તનો તમે સાંભળો, એમાં ઓછા વત્તા પ્રમાણની અંદર અક્ષર બ્રહ્મનો મહિમા ગાવામાં આવ્યો છે. જે શ્રીજી મહારાજે જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ આ પાંચ અનાદિ તત્વનું નિરૂપણ સર્વત્ર કર્યું છે. મહામંડલેશ્વરોને, સાધુ સંન્યાસીઓને, વિદ્વાનોને પૂછ્યા છે પ્રશ્ન કે આનો જવાબ આપો.
અક્ષરનો વર લાડકવાયો. બ્રહ્મના લાડકવાયા કોણ છે? પરબ્રહ્મ સહજાનંદ સ્વામી મહારાજ. એમ તો આપણા જેવા લાખોની સંખ્યામાં સંતો અને હરિભક્તો આપણે પણ કહી શકીએ કે અમારા લાડકવાયા ભગવાન છે. સહજાનંદ સ્વામી અમારા લાડકવાયા છે. અમે એમને લાડ કરીએ છીએ, અમે એમને પ્યાર કરીએ છીએ, અમે એની ભક્તિ કરીએ છીએ, અમે એનું દર્શન કરીએ છીએ, અમે એની આજ્ઞા પાળીએ છીએ. આપણે લાડકવાયા ભગવાનને માનીએ તો છીએ, પણ કેટલા પ્રમાણમાં? અને ભગવાન સિવાય બીજી ઘણી બધી વસ્તુની અંદર આપણી પ્રીતિ છે, સંબંધ છે, જોડાણ છે, લગાવ છે. જ્યારે અક્ષર બ્રહ્મને પરબ્રહ્મ સિવાય કોઈની સાથે કોઈ પણ પ્રકારનું જોડાણ નથી. અનાદિકાળથી સાકાર સ્વરૂપે પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણની સ્વામી સેવક ભાવે ભક્તિની ઉપાસના કરે છે. અને આ પંક્તિ મૂકીને મુક્તાનંદ સ્વામી આપણને એવું કહેવા માગે છે કે તમારે ભગવાનને લાડ કરવો હોય, ભગવાનને પ્યાર કરવો હોય તો અનાદિ અક્ષર બ્રહ્મ જે રીતે સહજાનંદ સ્વામીને પ્રેમ કરે છે, ભક્તિ કરે છે, આજ્ઞા પાળે છે, દર્શન કરે છે, એનું મનન ચિંતન કરે છે, એવી રીતે ભગવાન સહજાનંદ સ્વામીને પ્રેમ તમે એ રીતે કરો. અક્ષરનો વર લાડકવાયો. અનાદિ અક્ષર બ્રહ્મને ભગવાનના પ્રત્યેનો જે લાડ અને પ્રેમ છે એમાં કોઈ જાતનો માયાનો ભાવ નથી. આશા નહીં, તૃષ્ણા નહીં, ઈર્ષા નહીં, અભિમાન નહીં, સાંસારિક ભાવ નહીં, પરમ પવિત્ર ગુણાતીત ભાવે કરીને પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણને તેઓ પ્યાર કરે છે. અને એટલા માટે મહારાજનો મહિમા એક જ શબ્દમાં ગાવો હોય તો એટલો ગાઈ શકાય. અક્ષરધામાધિપતિ સહજાનંદ સ્વામી મહારાજ. અક્ષરધામના અધિપતિ એવા સહજાનંદ સ્વામી મહારાજ, અક્ષરથી પર પુરુષોત્તમ નારાયણ. આ મહારાજનો મહિમા છે. અષ્ટ આવરણ જે બતાવવામાં આવ્યા એનાથી પરનું તત્વ કોઈ પણ હોય તો અનાદિ અક્ષર બ્રહ્મ છે. અને એ અનાદિ અક્ષર બ્રહ્મ અનંત કોટી બ્રહ્માંડને પોતે ધરી રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ અક્ષર બ્રહ્મથી પર એવા પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણને પણ અનાદિકાળથી ધરી રહ્યા છે, અનંત મુક્તોને પણ ધરી રહ્યા છે.
અક્ષ અક્ષરનો વર લાડકવાયો, અક્ષરનો વર લાડકવાયો, એ અકળ ન જાય કળીઓ મારે ઘેર આવ્યા રે, સુંદર વર શામળિયો. ભગવાનને આપણે પધરાવવાના છે, પણ ભગવાનનો મહિમા શું છે? એ અક્ષરના વર કહેતા પ્રિયતમ છે, નાથ છે, સ્વામી છે. અને પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ વધુમાં વધુ કોઈને પ્યાર આપતા હોય તો પુનાદિ પોતાના અનાદિ સેવક ગુણાતીત સંત અને અક્ષર બ્રહ્મને. આના અનુસંધાનમાં વિશેષ ઊંડાણપૂર્વકનું ચિંતન આવતીકાલે કરીશું. બેંગ્લોરથી pdshastri ના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.